સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાની સરજી હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો યુવા અને સાંસ્કૃતિક મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કમિશનર સેવા અને સાંસ્કૃતિક ગાંધીનગર આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી જિલ્લા દ્વારા આ યુવા તાલુકા કક્ષા મહોત્સવનું આયોજન શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત શ્રી સરજી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પંદરથી ઓગણત્રીસ વર્ષની ઉંમરના વિદ્યાર્થીઓએ આ મહોત્સવમાં ભાગ લીધો હતો. ત્યારે વાત કરવામાં આવે તો આ તાલુકા કક્ષાના યુવા મહોત્સવમાં પંદર શાળાના એકસો ને ચાલીસ વિદ્યાર્થીઓ આશરે પંદર અલગ અલગ કૃતિઓ સાથે ભાગ લીધો હતો, જેમાં લોકગીત, ભજન, રાસ ગરબા, લોકગીત, લોકનૃત્ય, ચિત્ર સ્પર્ધા, વાદન સ્પર્ધા સહિતની સ્પર્ધાઓમાં ભાગ લેવાયો હતો. ત્યારે આ મહોત્સવ કન્વીનર મનુભાઈ જોગરાણાના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો અને સંચાલન લીંબડી કેળવણી મંડળ સરજી હાઈસ્કૂલ અને